જય દશામાં, દશામાની જય. આજે મારે દશામાનો બીજો દિવસ છે. હું એકમથી દશામાનું વ્રત કરું છું અને મારે આ સાતમું વર્ષ છે દશામાના વ્રતનું. 5 વર્ષ પહેલાં કર્યા, પછી વચમાં મેકીને પાછું 5 વર્ષ પાછા વેવરું છું. પછી દશામાનું વ્રતનું ઉજવણું કરશું. માતાજીના આશીર્વાદ છે બધાય હવ ને માતાજી રક્ષા કરે ને એના આશીર્વાદ આપું છું. જય દશામાં. અને હું તો દશામાને બહુ જ માનું છું કે દશામાં મારા કામ બધા કરે છે. અને હવ પણ દશામાને માનતા રહેશો કે આ માં આજ તો હાજર છે દશામાં. અને જય દશામાં.